આવો આવો. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel V B couple લાઈફમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બસ નાઈ ધોઈ મસ્તીનો ફ્રેશ થઈ ગયો છે. આજે છે રામ નવમી, જેમ કે આપણે અયોધ્યાની અંદર રામજીની પ્રતિષ્ઠા બેઠાડે છે, તો બહુ ખુશી અને આનંદનો દિવસ છે. તો બધા જય શ્રી રામ નામની એક કોમેન્ટ જરૂર કરી દેજો ભૂલા વિના, અને નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અને ખાસ કે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો લિંક આપેલી જશે નીચે, તો ફોલો કરી લેજો. અને બસ કાંઈ નહીં, જો મારી ઢીંગલી મસ્તીની આરામ કરે છે અત્યારે તો. હાય દીકરો, જો એ આવો આવો, ઓય અહીં જો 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 હું તું બોલો જય શ્રી રામ કેતા છે. એ દીકુ કેતો જો હું તું જો મજા હવે આવું આવું આવું. મારી ગ્રીસા છે, ગ્રીસા ગ્રીસા, એ ગ્રીસા, ગ્રીસા. ગ્રીસા ને તો એટકી આવે છે. કોણ યાદ કરતું છે ગ્રીસા? લગ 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 લગ, જો જો ગ્રીસા ને એટકી આવે, જો જો. અને ગ્રીસાની મમ્મી જો, ગ્રીસા ગ્રીસા જો. કાંઈ નહીં, બહુ મજા આવી ગઈ આજ તો. હું ગેરેજે ગયો છો પણ વહી આવ્યો છે. હવે તમને દેખાડવાના છે મારે બહારના નજારા, જેમ કે સુરતની અંદર કેટલી તૈયારી છે રામનવમીની. તો ફૂલ જો ખાલી મારી શેરીમાં અહીંથી બતાવું તમને, જુઓ દેખાય ને બધી કોર ભગવો જુઓ. તો બહાર તો બહુ મસ્તની સગવડતા છે. હમણાં હવે જવાનું છે આપણે બહાર ફટાફટ. વૈશાલી, હે તારે?
મારે પણ આવવાનું છે ને આને લઈને. હા, હવે મારે કઈ હવા હે નહીં કેમ?
હા, તું આવી છે. હા, હવે તારે નહીં કઈ આવવાનું.
હા, ભગવાન રામનું મંદિર અયોધ્યા તૈયાર થઈ ગયું, તેનો ખાસ શું કહેવાય દિવસ છે.
આજે શું છે
તો આજે આપણે ઉત્સવ છે, તો મહોત્સવમાં આપણે બધાને મજા લેવાની છે. હું તો અહીંયા કેમ કે રૂમમાં જ હવે તો મારી ગ્રીસાને મૂકીને ક્યાંય જવાય નહીં મારે.
જોની?
બીપીન જાય એન્જોય કરવા, કાંઈ વાંધો નહીં, કરી આવે મને એને ગીસા મૂકીને.
કાંઈ નહીં, આપણી ગ્રીસા જોની હોતી છે મસ્ત નહીં. અને હા, તમે કોમેન્ટ કરીને મને જરૂર બધા કહેજો કે ગ્રીસા કેવું નામ છે, શું કોમેન્ટ કરીને ખાસ મને કહેજો. તો જો ગ્રીસા, એ ગ્રીસા ગ્રીસા, જો ગ્રીસા કેવી હોતી છે.
બધા કોમેન્ટમાં કે ટોપી પહેરાવો, મોજા પહેરાવો.
હમ ટોપી પહેરાવો, મોજા પહેરાવો, રાતે પહેરાવી દેવાની ટોપી મોજા. તો બસ કાંઈ નહીં, હવે દોસ્તાર બાઇક લઈને ગયો છે તો આવે એટલે આપણે જોઈએ બહાર સીતાનગર ચોકડી ઉપર ને કેવા મસ્ત મસ્ત નું શણગાર કરેલું છે એ. અને જો આપણે છઠ્ઠીનો વિડીયો વયો ગયો પછી આ વિડીયો, હવે એવું કોશિશ કરશું કે આપણે ડેલી ટુ ડેલી બ્લોગ બનાવવાની ટ્રાય કરશું, પણ ટાઈમ મળશે એટલે કરશું, કાંઈ નહીં. ક્યાં વૈશાલી? હે કાંઈ એક બ્લોગ કરવાનો છે ને હવે?
હમ. હા, એમ મારી ક્રિસા ઢીંગુના મસ્ત મસ્ત બ્લોક આવીએ.
હમ
અમારા ત્રણેયના હેપી ફેમિલી થઈ ગઈ અમારી.
હમ હેપી ફેમિલી થઈ ગઈ આપણી, હેપી ફેમિલી. કાંઈ નહીં યાર, હમણાં તો જો નાયો ટાઢા પાણીએ, અત્યારમાં ટાઢા પાણીએ નાયો એટલે અત્યારે મને ત્રણ વાગી ગયા છે, તોય ઠંડુ પાણી એટલું જ લાગે છે, વિચાર કરો તમે. કાંઈ નહીં, હાલો હવે કાંઈક જઈએ, રામ ભગવાનના દર્શન બર્શન કરવા જઈએ, પાલખી બાલખીમાં જોડાઈએ અને અતિ આનંદ લઈએ, બસ બીજું તો કાંઈ નહીં. હમણાં તમારા ભાઈએ હાસુ કહું, એક વાત કહું, વૈશાલી ભાણા કોણ વેધો યાર?
બીપીને ફર્સ્ટ ટાઈમ અમારે શું કહેવાય, અમારે એક વર્ષ દિવસ થઈ ગયું, ફર્સ્ટ ટાઈમ બીપીને આજ વાસણ ધોયા છે. મને થોડોક અતિ ઉત્તમ શું કહેવાય, અંદરથી દિલ ખુશ થયું કે મારા ઘરવાળા વાસણ ધોયા.
હમ
થોડીક દયા આવી ગઈ મારી.
હા, તને દયા આવી ગઈ. કાંઈ નહીં યાર, આપણે હમણાં હવે બે ત્રણ મહિના સુધી પોતે હું વાસણ પણ ધોઈ, કપડા પણ ધોઈ નાખા, મારા કપડા હું ધોઈ નાખા, વાસણ તો ધોઈ નાખા, કાંઈ નહીં યાર, એટલું તો કામ કરી શકો ને યાર. કાંઈ નહીં, હાલો લે ગ્રીસા, હારો હાલો કાંઈક જાય બહાર અને પછી રાતે પાછો આવીને તમને વાતો મસ્ત મસ્તની કરીએ ગ્રીસા અને બધા. તો બહુ મસ્તની છે, બહુ મસ્તની છે. અને હા, ઘણાની કોમેન્ટ આવી છે, મમ્મી દીકરી કેમ છો, મમ્મી દીકરી કેમ છો? તો ભાઈ મમ્મી પણ બહુ ખુશ છે, એની દીકરી પણ બહુ ખુશ છે, એના પપ્પા પણ બહુ ખુશ છે. તો બસ હેપી ફેમિલી થઈ ગઈ છે મસ્તીની નાની એવી. અને વૈશાલીને પણ તબિયત પાણી બહુ મસ્ત છે અને ગ્રીસાના પણ તબિયત બહુ મસ્તની છે, સારી છે. અત્યાર સુધીમાં કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો. બસ તમારા બધાનો સપોર્ટ અને સાથ મળતો રહે એટલી જ બસ આશા છે આપણે. તો કાંઈ નહીં, હાલો દોસ્તાર આવે એટલે ફટાફટ કાંઈક ફરવા જાય. તો કાંઈ નહીં મિત્રો, જો મેલડીમાં દર્શન કરવા ગયા હતા તો દર્શન કરી અને અત્યારે ઘરે જઈએ છે. અને શું કહેવાય કે બસ થોડી જ વારમાં પહોંચી જશું, પછી કાંઈક દેખાડું તમને નવા નવા નજારા. હાલો જો ને રામ ભગવાન, હા જો.
બંધ કરી દો કે? હા,
હવે શેરીમાં કરીએ તો ચાલુ કરજો.
લઈ લે, લઈ લીધા. તો સમજો, તમારો ભાઈ બકાલું લઈને આવી જશે. કોબી ને મેથીની ભાજી, ટમેટા, પછી ફ્લાવર, ભીંડી, આવું બધું લઈને આવી ગયો, કેમ કે આવવું પડે. અને મારી ઢીંગલી તો જો હુતી, ઢીંગુ હુવા ગયો, જગાડાય નહીં. હાલો, પેલા આપણે બકાલાને એક બાજુ મૂકી દઈએ અહીંયા, અને આમાંથી જે બકાલું બનાવે. હવે વૈશાલીને સારું કા વૈશાલી, તારે બકાલ લેવા નહીં જવાનું ને હવે? હે,
કંટાળો આવે બેઠી બેઠી.
શું કરે મારો ઢીંગુ? જો હુતું મસ્તીનું, જોયું જોયું,
કે હોતી જતી બીપીન ભડકું ભરી દે.
મસ્તીનું હુતું હો, જો કાંઈ ટેન્શન છે.
રાતે આમ જોયું
વાહ વાહ વાહ, આયો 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 આયો, મારો દીકરો રડે. જલે જલે, જય શ્રી રામ બોલો, જય શ્રી રામ, જય શ્રી રામ બોલો, જય શ્રી રામ, રામ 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 બોલો, જય શ્રી રામ, રામ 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 બોલો, જય શ્રી રામ. મારા દીકરાને ડીજે નો અવાજ આવે ને એટલે નીંદર નો આવે. કા દીકરા, મારી ક્રિસાને નીંદર નો આવે. ભગવા રંગ, એ ભગવા રંગ, એ ભગવા રંગ,
માથામાં હાથ કાઢી
હુઈ જાવ, આ લા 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 લા.
કયા વરોધીન થઈ જાય ને મજા આવે.
મારી રામનવમી આવી છે, જો. હે ભગવાન. આ લો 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 લો, એલા એલા, મારો દીકરો હોઈ જા, ગીસુ મારો હોઈ જા, એ ગીસા મારી હોઈ જા, લા લા ઓ લો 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 જતા હોય છે તે હામુ જરા થાંભલી આ લુંગી નાખી તો કે હાલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? કે કે પોરટાણે બોલશે મારી ગ્રીસા, કાં એ ગ્રીસા, એ ગ્રીસા, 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 ગ્રીસા.
પછી તો ફોન નહીં આપે કા હેતી મારી ગ્રીસુ. હોઈ જાવ, ઈચ્છા કરો. હાલો લુ લુ લુ, હાલો લુ લુ. જય શ્રી રામ બોલેગા મારા ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. મારી દીકરી પણ બોલશે રે, મોટી થઈને બોલો જય શ્રી રામ. મારી દીકરી બધું યાદ રહે કા, નાનેથી મોટા સુધી એનો કેમ જન્મ થયો હતો, મારા પપ્પા શું કરતા, મને કેમ હસાવતા. કા દીકરા? હોઈ જાવ, હાલો હોઈ જાવ. જો ભાઈ, તારા ગુડ નાઇટ કહેજો બધા ભાઈઓ. હાલો ગુડ નાઇટ, કયો ગુડ નાઇટ. હાલો હોઈ જાવ. હવે જો મેં ઘણા બધા હિસકા કરી દીધા. પછી પપ્પાને કામ હોય કરવાનું હોય, હોઈ જવાનું, બહુ કવરાવાનું નહીં. એ દીકરા, હાલો હોઈ જાવ. હાલો, દવા પી લીધી, ખાઈ લીધું, મારે બાકી છે, તમે મમ્મમ કરી લીધું તો રોવાય નહીં, હોઈ જવાય. પછી પપ્પાને વાસણ ઉટકવાના હોય, કવરાવાય? મમ્મી કાંઈ ઉટકે ન ઉટકે, એટલે હોઈ જવાનું દીકરા. ડાઈ છે તમારી ગ્રીસા, ડાઈ છે અને પપ્પાનું માને કા? ના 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 કા ના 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 હાથ નાની નાની આંખ ના વિસુ. હાલો હોઈ જાઓ, હોઈ જાઓ. બાય મિત્રો મારા હો, ઘરે જાય. સવારમાં બપોર પકતો જાય મારા દીકરાને, પછી બપોરે જમવા વાતઈએ, પછી હાજે કાંઈ દીકરું. હવે તમે કેટલા બધા માણસો જોઈ ખબર છે દીકરા? કેટલા બધા, કેટલા બધા મારા દીકરાને, કેટલા બધા કા મિત્રો? પછી મારી મોટી થાય ને ગ્રીસા તો બધા વરખશે. હમ આવડી આ તો ગ્રીસા છે. હમ આ તો ગ્રીસા. હાલો હોઈ જાઓ, હાલો હોઈ જાય, હોઈ જાઓ. હાલો મારે ગ્રીસુ હોઈ જાય. Good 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 good, હોઈ જાઓ. હાલો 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 હાલો. હું હું જાય, બંધ કરી જાઓ, કરી જાઓ. મારો ગ્રીસુ છે પંકો, એ તાલે વાલ છે હજી પતિ ફેરવા હો. હોઈ જાઓ. હાલો. આમ નહીં હોય ભાઈ, આ તો અમને કવરાવી દે હોવા માટે.
તો નીચે આલે છે પ્રોગ્રામ, તો હું જોવા જાઉં છું. અને આ તો જો મમ્મી દીકરી સૂઈ ગઈ છે, તો એ મમ્મી દીકરી સૂઈ ગઈ છે, તો આપણે ફટાફટ નીચે જઈએ અને તમને થોડાક નજારા દેખાડું. ચાલો.
રામચંદ્ર કે, દશરથ નંદન શ્રી રામ કે, અયોધ્યાપતિ શ્રી રામ કે.
આજ જશન
તો કાંઈ નહીં, આપણે આવી ગયા છે અને હવે હું બોલું છું હાવ ધીમું ધીમું, એનું કારણ છે બેબી આપણું સૂતું છે તો એ જાગી જાય ને એટલા માટે. તો આવી રીતના કાંઈક પ્રોગ્રામ હતો. એટલે વિડીયો બહુ લાંબો થઈ જશે કેમ કે ઘણું બધું આવશે. તો કાંઈ નહીં, હવે જય શ્રી રામ. હજી તું તમને ફટાકડા જોવા તો લઈ નથી ગયો, ખરેખર દિલથી કહું છું ને, હાચી વાત છે. તો કાંઈ નહીં, હાલો વૈશાલીને બધા હુતા છે, તો વૈશાલી ગુડ નાઇટ. તો હળુકના ગુડ નાઇટ. મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સિયારામ, જય હનુમાન, જય લક્ષ્મણજી.